બોલો Dwarkadhish.
જબરદસ્ત ભીડ છે ભાઈ અહીંયા. બનાવટ જુઓ તમે સુદર્શન સેતુની, જુઓ છે ને ગજબ એમ. તમને એમ જ લાગે ફોરેનમાં આવ્યા હોય ને એવું જ લાગે હો, એવું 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 આખું ફીલ થાય જો ને.
હા હા,
શ્રી krishna ભગવાનના ઘરે જઈને અમે એમને આમંત્રણ આપી દીધું છે કે ભાઈ બધા રાણીઓ સાથે તમારે આવી જવાનું છે સહપરિવાર.
આમંત્રણ દઈ આવ્યા છીએ.
તમારા તમારા ધામમાં જ અમે આવ્યા છીએ ધ્વજા dhwajaji ચડાવવાને, તમને જ આમંત્રણ આપીએ છીએ કે તમારે હાજરા હજુર ત્યાં રહેવાનું છે.
હેલો ફ્રેન્ડ, જય Dwarkadhish. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો Dwarkadhish. જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આજે જો અમે તો હવે dwarka dhwajaji લઈને જવાની તૈયારી કરીએ છીએ, તો તમને પણ મેં યાદ કરી દીધા કે ચાલો તમને મારા સબસ્ક્રાઈબરને બધાને યાદ કરું અને એ પણ એમાં લાભ લે. દીવા પ્રગટાવવાના ચાલુ થઈ ગયા છે અને dhwajaji લઈને અમે અત્યારે જઈએ છીએ. અત્યારે તો અમે બે જણા જઈએ છીએ ધજા લઈને અને બસ પછી રાત્રે નીકળવાની છે, એટલે તમે પણ બધા આવી જાઓ. બધા મહેમાન પણ આવી ગયા છે, બેન પણ આવી ગયા સવારમાં, અને આ મોટા ભાભી પણ આવી ગયા છે. આ મારા જેઠાણી છે, ઊંચું જો, અને આ મારા ભાભી છે, અને બાને તમે ઓળખો જ છો.
જય શ્રી krishna, જય dwarka.
જય dwarka વાળા ખબર બધા આવી ગયા છે, મોટો ભાઈ ને બધા. અમારા દીવું બેન તો રહી જતા હતા. આ મારી ભત્રીજું, આ ભત્રીજું, આ ભત્રીજું. બોલો Dwarkadhish. મુખ પર મુરલી અધર ધરી. જય શ્રી krishna, જય શ્રી krishna, જય શ્રી krishna કહેવાની મને ટેવ પડી. જામનગર વૈટા અને પેટ પૂજા પણ કરી લીધી કેમ?
લંચ ટાઈમ થઈ ગયો તો એક વાગી ગયો તો જમી લીધું બધાએ.
હા, એટલે જમી લીધું અને dwarka હવે સિત્તેર કિલોમીટર છે.
હા, હવે સિત્તેર જેવું રહ્યું છે, બરાબર છે.
હા, અને આજે એક ખુશીનો દિવસ પણ છે. આજે મારો સન છે કાર્તિક, એનો બર્થડે છે આજે. Happy birthday to you.
Happy birthday to you.
Thank you.
બેન બોલ તું ભાઈને કે હેપી બર્થડે.
એના બર્થડે માં તો આમ ગણો ને તો સોનામાં સુગંધ ભળી ગઈ, કેમ કે જન્મદિવસ અને સાથે જ Dwarkadhish એ જો ધ્વજા ચડાવવા જઈએ છીએ, એટલે બંને હા સરસ મજાનો યાદગાર રહી જશે એમ.
હા, હા, એનો તો બર્થડે આ સરસ મજાનો યાદગાર રહી જશે.
એટલે હવે dwarka જઈને મળીએ. ચલો.
Bus. Happy birthday to you. Happy birthday, Kartikbhai. Happy birthday, Kartikbhai.
Happy birthday, happy birthday, happy birthday to you.
Kartikbhai. Happy birthday, Kartik.
Dwarka પહોંચી ગયા અને આપણે રાખી છે કચ્છી સમાજની ધર્મશાળા, બરાબર?
કચ્છી સમાજ ભવન. હા, આમાં જો અહીંયા એક ઉપર એક હોલ છે અને નીચે હોલ છે, બે હોલ અને બીજા બધા રૂમ છે સામે.
હા, એટલે આપણે ઉપરનો રાખેલો છે.
હા, આપણે આ ઉપરનો હોલ રાખ્યો છે, એ આખો એસી હોલ જ છે.
હા
એટલે અત્યારે શું છે, આ ગરમીનો મોસમ છે ને, એટલે ભાઈ મહેમાન બધા આવ્યા હોય તો એ મહેમાનને ખોટી કંઈ અગવડતા ન પડે એટલા માટે આપણે એ રાખી દીધું છે.
હા હા
અને આ અહીંયા રૂમ છે, આ રૂમ રાખ્યા છે આપણે.
હા
આ પાંચ રૂમ છે, એટલે રૂમ તો ઘણા બધા છે અહીંયા, પણ આપણે આ પાંચ રૂમ રાખ્યા છે અને એક હોલ રાખ્યો છે.
હા
અને આ આપણે અત્યારે જે અમે આવ્યા છીએ એ રૂમ એ તમને બતાવી દઈએ, એની વિઝિટ કરાવી દઈએ. અને આનો વ્યૂ તો ભાઈ અમે વિચાર્યું નહોતું એવો છે હો.
હા, એ હા,
સારી સારી હોટલમાં વ્યૂ ન મળે એવો વ્યૂ આવ્યો છે અહીંયા.
એવો મળ
જુઓ
છોકરાઓ બધા ખુશ હો પણ આ રૂમમાં આવીને. ના જોવો તમે,
ગોમતી મૈયા.
ગોમ હા ગોમતી ઘાટ છે જોવો આ પાછળ, અને અહીંયા આગળ છે ને સંગમ નારાયણનું મંદિર છે. અને જોવો તમે, અમને નથી ખબર કે આ રૂમ અમને મળશે ને આવી રીતનું હશે એમ. બહુ સરસ મજાનું, બહુ સરસ છે. હવે જો ધર્મશાળાએથી થોડાક ફ્રેશ થયા બધા અને થોડોક ટાઈમ છે, રસોઈયા સાથે થોડીક વાતચીત કરવાની હતી એ કરી લીધી.
હા હા, એ થઈ ગયું બધું કમ્પ્લીટ હો ભાઈ, રસોઈનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
અને હવે આપણે જઈએ છીએ beyt dwarka,
થોડોક ટાઈમ છે એટલે છોકરાઓને હવે beyt dwarka લઈ જઈએ.
કેમ કે કાલે પછી આપણે હા ટાઈમ રહેવાનો છે નહીં, રાત્રે તો નીકળી જવાનું છે.
હા, કાલે પછી ટાઈમ ન રહે ને રાત્રે પછી નીકળી જવું છે.
એટલે આમે sudarshan setu બન્યો પછી આપણે ગયા જ નથી.
મહિનો પછી અમે આવ્યા બે વાર પણ ગયા નથી ગયા એમ.
હા, ન્યા ન્યા બેટ dwarka નથી જવાનું. એટલે અત્યારે ટાઈમે છે અને બધા છોકરા સાથે છે, એટલે એમ થયું કે ચાલો ભાઈ બાળકોને સરસ મજા આવશે અને આપણે beyt dwarka જઈ આવીએ. કેમ કે આ તો એમની ઓફિસ છે, krishna ભગવાનની dwarka છે ને એમની ઓફિસ છે, beyt dwarka છે એમનું ઘર છે.
હા, એ ઓફિસ ઘર છે. હા
એટલે આપણે ધ્વજા જે ચડાવવા આવ્યા છે તો એમને ઘરે આમંત્રણ આપવા જવું પડે ને, બરાબર?
હા, જવું જ પડે ને.
નહીં તો એમ થાય ઘર સુધી નું આવ્યા, તમે ઓફિસે જઈને વયા ગયા, બરાબર? તો રૂક્ષ્મણીજીને બધા નારાજ થઈ જાય.
હા, એટલે જવું જવું.
એટલે આપણે છે ને ઘર સુધી જવું પડે કે ભાઈ આમંત્રણ આપી આવીએ એમ.
હા
ચાલો તમે બધા આજે sudarshan setu પણ બતાવીએ અને બેટ દ્વારકાની વિઝિટ પણ તમને કરાવીએ. મંદિરના દર્શન અંદર તો નથી શૂટિંગ એટલે એલાઉડ, પણ બહારથી કરાવશું જરૂરથી.
હા.
ચાલો મળીએ હવે બેટ દ્વારકામાં.
beyt dwarka પહોંચી ગયા. અને રોહિત, આ બધી કેમ અહીંયા બોટ કરેલી હોય?
આ મચ્છીમારી માટે હોય ને, ફિશિંગ માટે હોય ને, એની માટેની બધી બોટો છે.
હા હા, અત્યારે અહીંયા પાર્ક કરેલી હોય, અત્યારે દરિયામાં ન ગઈ હોય એમ ને?
હા, ત્યારે હા, પછી એમને શું છે, જ્યારે દરિયામાં જવાનો સમય ન હોય ત્યારે એ લોકો અહીંયા પાર્ક કરી દે, પછી મચ્છીમારી માટે જવાનું હોય ત્યારે પાછા લઈને નીકળી જાય.
હા હા, કેટલી બોટ છે પણ જો તો ખરા.
તો હજી ક્યાં સુધી છે? એક અહીંયા આવીએ ત્યારે, પછી એક આપણે વેરાવળ જાય ને ત્યારે ત્યાં પણ એટલી બોટ જોવા મળે આપણને.
હા,
ફાઇનલી beyt dwarka આવી ગયા અને હવે આપણે અહીંયાથી આપણે જવાનું છે sudarshan setu.
સેતુ પર
હા, sudarshan setu અહીંયાથી જો આ બાજુ બન્યો છે ભાઈ. હવે આ સેતુ બની ગયો છે ને, એટલે હવે છે ને આપણે જે હા હોડી દ્વારા જે જવાની તકલીફ થતી હતી લોકોને, એમાંથી મુક્તિ મળી ગઈ.
અંદર જવાનું. આ રસ્તા તે કેટલા પહોળા આ સાઈડ થઈ ગયા જો તો.
જો જબરદસ્ત.
હવે એક સાઈડ પછી છે ને તમે ઊભી રાખજો, મારે એક બે રીલ્સ પણ બનાવવાની છે.
હા, કોઈ વાંધો નહીં, હું જો હું એ જ કરું છું.
એ તો હોય જ કા
જો
તો કહું રીલ્સ એ બધા.
આગળ જઈને ઊભી રાખી દઉં પછી તમ તારે.
હા, એક સાઈડ આ જે ગેટ છે ને એ સાઈડ,
હા, ઓકે ડન. તમ તારે હમણાં ચલો આગળ જઈને ઊભી રાખી દઉં.
અને ટ્રાફિક નથી એટલે આપણે ઊભી રાખી શકીએ, ટ્રાફિક હોય તો.
હા, બની જાય બની જાય તો બરાબર છે.
હા, વાહ વાહ, સરસ હો,
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હા.
છોકરાઓને મજા આવી ગઈ.
છોકરાઓને મજા આવી ગઈ ને.
હમ. અને ત્યાં આમ તો રીલ્સ બધા બનાવતા જ લાગે છે.
હા, ફોટા શૂટ ને બધું શરૂ જ હોય ને, ફોટો શૂટ હોય, વિડીયો શૂટ હોય, બધું ચાલુ જ હોય.
હા હા, આપણે તે ફોટા પડાવી લઈએ ને રીલ્સ બનાવી લઈએ.
ઓકે,
તમને કહું, આ કે કેવા કેવા એન્જિનિયર હશે કે તમે વિચારો, દરિયાની અંદર આ બનાવ્યો બ્રિજ એટલે.
દરિયાની અંદર તો ભાઈ જબરદસ્ત માઇન્ડ છે હવે બધું.
હા હા
અત્યારે આપણે આ જોઈએ છીએ ને, પણ ખરેખર આપણે અંગ્રેજોના સમયમાં પણ એ લોકોએ ઘણું એવું આવું ડેવલપમેન્ટ કરેલું છે.
હા,
જે આપણે કહીએ ને કે ભાઈ આપણા કરતાં પણ એ લોકોએ જે રસ્તા, જે બ્રિજ બનાવ્યા હતા ને, એ આપણા કરતાં મજબૂતીમાં એ લોકો આગળ હતા એમ.
મજબૂત. હા
કેમ કે ત્યારે ભ્રષ્ટાચાર નહોતો એના હિસાબે.
હા,
ચાલો હવે આપણે અહીંયા નીચે ઉતરી અને થોડી વાર આપણે કંઈક ફોટોશૂટ કરી લઈએ.
beyt dwarka પહોંચી ગયા અને અમે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી અને અહીંયાથી કરી છે રિક્ષા. રિક્ષામાં કેવી મજા આવે જીગર?
બહુ મજા આવે.
બહુ ને
ઇલેક્ટ્રિક રિક્ષા હો ભાઈ.
ઇલેક્ટ્રિક ચાલુ થઈ ગયો, ઇલેક્ટ્રિક રિક્ષા,
ઇલેક્ટ્રિક રિક્ષા, વાહ વાહ, મજા આવી ગઈ હો.
પર્યાવરણને સારું.
હા, આપણે કઈ જગ્યાએ ઇલેક્ટ્રિક રિક્ષા? આપણે statue of unity, હા, ત્યાં પણ આવી જ રીતની સરસ સગવડતા કરી દીધી ને અહીંયા પણ બહુ મજા આવે એવું છે, બહુ સરસ છે.
આપણે statue of યુનિટીમાં છે ને ત્યારે.
ને હવે જઈએ છીએ અમે Dwarkadhish મંદિરે દર્શન કરવા. તો ચાલો તમે પણ બધા.
ડમ ડમ.
વિહાન, શું થયું? ધબ ધબ થયું. પહોંચી ગયા મુખ્ય મંદિરે.
હા, અને ભીડ અહીંયા છે હો, અહીંયા ઘણી ભીડ છે.
હા,
જો ભાઈ, દર્શનમાં ઘણી ભીડ છે. જો
આ આ લોકો કેમ લાઈનમાં?
દર્શન માટે કેટલી ભીડ છે પણ જો. હા
આપણે બહાર નીકળવું પડશે ને, પેલા લાઈનમાં જવું પડશે.
હા, હજી આગળ જઈ, હા પાછળનો રસ્તો છે એટલે છે ને કઈ નહીં, હમણાં જોઈએ હવે.
આ પાછળનો રસ્તો છે.
આ જો જબરદસ્ત ભીડ છે ભાઈ અહીંયા. આ દ્વારકાજી Dwarkadhish નું મુખ્ય મંદિર આપણે beyt dwarka.
હા
હા બરાબર ને. અંદર પાછું અહીંયા આ અહીંયા બધા મહેલ જ છે ને, રાણીઓના મહેલ છે ને અંદર આખું.
હા, આઠ રાણીના મહેલ છે.
હા, પણ અંદર આપણને શૂટિંગ લેવા નથી દેતા ને, એટલા માટે અહીંથી બતાવી દઈએ છીએ ભાઈ.
હા,
તો જો ભીડ છે અને હવે બધા માટે અમે દર્શન કરી આવીએ છીએ અને ધ્વજાજીનું આમંત્રણ પણ આપી દઈએ અહીંયા, બરાબર. હવે આપણે Dwarkadhish ના ઘરે આવ્યા છીએ એટલે અહીંયા આમંત્રણ આપી દઈએ અને પછી આપણે પાછા જઈએ એમની ઓફિસ એટલે કે dwarka.
મેં દર્શન કરી લીધા અને છોકરાઓ હવે જો ગરમીના હવે ઠંડુ પીવા માંડ્યા છે અને ટ્રાફિક પણ બહુ જ હતું અને નાની નાની ગલીઓમાંથી રિક્ષામાં જવાનું છે.
સ્લાઈસ. ઢાંકણું રાખજે.
જો આ રિક્ષા એ ફસાણી છે, એટલે અમે ગાડી તો આગળ જ પાર્ક કરી દીધી, એટલે અંદર ગાડીની એન્ટ્રી જ નથી, ગાડીની એન્ટ્રી જ નથી, રિક્ષામાં જ આવવાનું છે. અને કઈ નાની નાની ગલી વાળા અહીંયા તો કોઈ દિવસ આવ્યા જ નહીં. ઘણી વાર dwarka આવ્યા પણ કાકા ના.
ગોકુળની યાદ આવી છે ને, ગોકુળ
હા, ગોકુળ મથુરાની.
ગોકુળ જાય ને આવી રીતે નાની નાની ગલીઓ જ છે ને બધી.
હા હા હા, હવે dwarka જઈએ છીએ, ત્યાં આપણે રોકાણા છીએ તો ત્યાં પહોંચી જઈએ. હવે
દર્શન કરીને નીકળી ગયા ફરીથી પાછા જઈએ છીએ dwarka અને છોકરાને જો બધાને ભૂખ લાગી ગઈ છે એટલે એ બધાએ તો કટર બટર ચાલુ કરી દીધું છે. અને ભાઈ આજે dwarka આવ્યા છીએ અને કાર્તિકનો બર્થડે છે સાથે સાથે, એટલે સાંજે કંઈક હવે કંઈક એવું આયોજન કરશું. અને તમે અત્યારે જુઓ સુદર્શન બ્રિજ, sudarshan setu, બરાબર?
હા
હવે sudarshan setu આમ જુઓ ને તો બધી રીતે બેસ્ટ છે, બધી રીતે. નાનો ખરેખર તમારે આનંદ લેવો હોય ને તો રૂબરૂ આવવું પડે, કેમ કે તમે અત્યારે શું છે કે આ કેમેરામાં આપણે જોઈએ ને એ જે ઓરિજિનાલિટી હોય ને એ ન બતાવી શકે પૂરેપૂરી, એટલે એના માટે તો તમારે રૂબરૂ જ આવવું પડે ને એ આવવું જ જોઈએ એમ, બરાબર ને?
હા
dwarka, beyt dwarka ત્યાં તો આપણા છે ને ભાઈ ફરજિયાત આવવું જોઈએ. જો આ બનાવટ જુઓ તમે સુદર્શન સેતુની, જુઓ છે ને ગજબ એમ, તમને એમ જ લાગે ફોરેનમાં આવ્યા હોય ને એવું જ લાગે હો, એવું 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 આખું ફીલ થાય જો ને.
હા હા
અને રાતનો નજારો અહીંયા જબરદસ્ત હોય, આ બધી લાઇટિંગ હોય ને, જો બધી વચ્ચે આ લાઇટ છે ને, હા બધી બહુ મસ્ત લાઇટિંગ હોય રાતનું છે.
એવું છે, આ વચ્ચેની છે ઈ. હા હા હમ
તો રાત સુધી આપણે અહીંયા રહી શકીએ એમ નથી એટલા માટે, નહીં તો રાતનો નજારો પણ તમને બતાવી દે. પણ ક્યારેક એકવાર અમે નાઇટ હોલ્ટ અહીંયા કરશું ને beyt dwarka, ત્યારે જરૂરથી બતાવશું. કયો તમે બીજું કયો હવે. અને અમે જો ભાઈ ત્યાં અમે કીધું હતું ને એવી રીતે કે ભાઈ શ્રી krishna ભગવાનના ઘરે જઈને અમે એમને આમંત્રણ આપી દીધું છે કે ભાઈ બધા રાણીઓ સાથે તમારે આવી જવાનું છે સહપરિવાર, તમારા તમારા ધામમાં જ અમે આવ્યા છીએ ધ્વજા dhwajaji ચડાવવા અને તમને જ આમંત્રણ આપીએ છીએ કે તમારે હાજરા હજુર ત્યાં રહેવાનું છે.
બીજું તો આમંત્રણ દઈ આવ્યા છીએ.
કેમ કે આપણા જે કોઈ સગાવાલા મિત્ર સંબંધી બધા આવવાના છે, બધાને એમના આશીર્વાદ મળે એ માટે જો અમે સહપરિવાર એમને આમંત્રણ આપી દીધું કે તમને બધાને krishna ભગવાનના સહપરિવાર સાથે આ આશીર્વાદ મળી જાય અને મળશે જ તમ તારે, શ્રદ્ધા રાખવાની મિત્રો, બરાબર?
બસ
આજે અમે dhwajaji ચડાવવા જાય એમ છીએ, એમ અમે તમારા ધ્વજાજીમાં આવીએ એવી જ અમે પ્રાર્થના કરીએ છીએ.
નાગેશ્વર પહોંચી ગયા છીએ અને જો ભોળાનાથ કેવા બેઠા છે, તમે પણ દર્શન કરી લ્યો. અને હવે અંદર તો લગભગ તો શૂટિંગ લેવા દે છે, એટલે શૂટિંગ લઈશ અંદર તો, જો શૂટિંગ લેવા દેશે તો શૂટિંગ લઈશ ને તમને પણ દર્શન કરાવીશ. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. Mahadevના દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવું. ચાલો કાર્તિકનો બર્થડે હતો આજે, હવે તો પૂરો થવા આવ્યો કહેવાય ને.
તોય સેલિબ્રેશન તો થાય જ ને, સેલિબ્રેશન સાંજે જ કરવાનું હોય.
હા, સેલિબ્રેશન બાકી હતું અને આપણે પહેલાં એવી રીતે નક્કી કર્યું હતું કે અમરેલી જઈશું, પણ નક્કી નહોતું કે દ્વારકામાં એનો બર્થડે ઉજવાશે.
હા હા, અમરેલી
અને
પણ મતલબમાં આમ નક્કી કર્યું તો એ જ થયું ને એમ.
નાગેશ્વર દર્શન કર્યા અને જમીન હવે ધર્મશાળાએ આવી ગયા છે અને ભાઈ પણ આવી ગયો છે, જગદીશભાઈ, અને જીગરના મામા થાય હો કા જીગર. હવે તમારે કઈ કહેવાનું?
ના, હું જો બધાને ફોન જ કરું છું, બસ ત્યાંથી ઉપડે છે એટલે ક્યારનો જો ફોન જ કરું છું બધાને કે ભાઈ બધા પહોંચી ગયા કે નહીં, બધી આપણે તપાસ તો કરવી પડે એમ, એટલા માટે.
હા
અને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય થઈ ગયો છે. આજનો વ્લોગ હવે જલ્દી આપણે અહીંયા પૂરો કરીએ.
પૂરો કરીએ.
કાલે પછી હવે આપણે આપણો એમ કહેવાય ને મહોત્સવ જ આપણી માટે કહેવાય એમ, dhwajaji આપણે ચડાવવાના છે જગત મંદિરે. એટલે એની માટે આપ સર્વોને ફરીથી અમે કહીએ છીએ સમયસર આવી જજો બધા, અને આપણે ખૂબ ધામધૂમથી આ ઉત્સવ ઉજવવાનો છે એવી આશા સાથે હવે આજનો બ્લોગ પૂરો કરીએ છીએ.
પૂરો નવા બ્લોગમાં ફરી મળશું અને નવો બ્લોગ આવતો બ્લોગ જરૂરથી જોજો.
મળે
જય Dwarkadhish.
જય Dwarkadhish.
વગાડો વગાડો.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.